અમદાવાદ શહેરનો સૌથી પોશ વિસ્તાર એવા સેટેલાઈટના પ્રેરણાતીર્થ દેરાસર નજીક આવેલ કલાદર્શન સોસાયટીમાં આઠમા નોરતે ગરબાની જોરદાર રમઝટ બોલાવાઈ. કલાદર્શનના નવનિર્માણથી જ એટલે કે 2004થી સોસાયટીમાં ગરબાનું આયોજન થાય છે. 22 વર્ષથી સોસાયટીના તમામ બાળકો, વડીલો અને મહિલાઓ સાથે મળીને દરરોજ નવા નવા ટ્રેડિશનલ સાથે ગરબાની રમઝટ બોલાવતા હોય છે. ત્યારે નવરાત્રિમાં મા અંબાનો તહેવાર છે, ત્યારે મા જગદંબાનો તહેવાર છે, જેની પરિપૂર્તિ સેટેલાઈટના કલાદર્શન એપાર્ટમેન્ટમાં સાક્ષાત જોવા મળે છે.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે અમદાવાદના સેટેલાઈટ વિસ્તારમાં આવી પહોંચ્યા છીએ. આજે આઠમા નોરતાની રમઝટ બોલાવાઈ રહી છે. સમગ્ર ગુજરાતમાં આજે આઠમા નોરતાની ધૂમ મચાવાઈ રહી છે. સમગ્ર પાર્ટી પ્લોટોમાં ક્યાંક ને ક્યાંક લોકો ખેલૈયાઓ થનગનાટના નામે થીની રહ્યા છે. ત્યારે કલાદર્શન જે એક સોસાયટી છે અમદાવાદની સેટેલાઇટ વિસ્તારમાં આવેલી છે, છેલ્લા 22 વર્ષથી ગરબાનું આયોજન થાય છે. તમામ સોસાયટીના બાળકો, વડીલો, મેમ્બરો સાથે રમીને ગરબાની રમઝટ બોલાવતા હોય છે. અહીંયા અલગ અલગ પ્રકારના પરફોર્મન્સ પણ થતા હોય છે. હમણાં જ થોડાક સમય પહેલાં તમામ ખેલૈયાઓ તાનમાં ધૂમ્યા હતા, ત્યારે એમની પાસેથી જ જાણીશું કે કેવા પ્રકારની નવરાત્રિનું અહીંયા આયોજન કરવામાં આવે છે. બેન, સૌથી પહેલાં આપનું નામ જણાવો.
મારું નામ છાયા વિઠલાણી છે.
સાહેબ, કેટલા વર્ષથી આયોજન થાય છે અને આનું ખાસ આપણે મહત્વ જણાવો.
અમારી 22 વર્ષથી અહીંયા આ બધું નવરાત્રિનું આયોજન થાય છે. ઘણી સોસાયટીમાં નવરાત્રિનું આયોજન નથી થતું એટલે છોકરાઓને બધાને બહાર રમવા જવું પડે છે. આધુનિક ગરબાનું અત્યારે પ્રમાણ વધી રહ્યું છે, પણ અમારી સોસાયટીમાં નાના મોટા પછી ઉંમરલાયક વડીલો પણ રમી શકે એ માટે અમે અર્વાચીન ગરબા, આધુનિક ગરબા, બધી ટાઈપના ગરબા રમીએ છીએ અને ખૂબ આનંદ લઈએ છીએ.
વેસ્ટર્ન ગરબા બી સાથે રમો છો?
ગરબા પણ અમે સાથે રમીએ છીએ બધા.
અને તમે છેલ્લા 22 વર્ષથી અહીંયા જ ગરબા રમો છો તમારા?
હા, અહીંયા જ રમીએ છીએ સોસાયટીમાં જ.
તો પાર્ટી પ્લોટ્સમાં ગરબા થાય છે તો ત્યાં કેમ નથી જતા?
પાર્ટી પ્લોટમાં એટલે નથી જતા કેમ કે પાર્ટી પ્લોટમાં જવા માટે એક તો ગ્રુપ જોઈએ અને અલગ અલગ ગ્રુપ અલગ અલગ પ્રકારના ગરબા રમતું હોય છે. અહીંયા ફાયદો એ થાય છે કે બધા એક સર્કલમાં એક જ સરખું રમી શકે છે અને બધા જ આનંદ માણી શકે છે. ત્યાં જગ્યા મળે ના પણ મળે, ઘણીવાર એવું બી થતું હોય છે.
ઓકે, તો તમે દરરોજ કઈ કઈ થીમ ઉપર કેવી રીતે ટ્રેડિશનલ કેવી રીતે?
હમણાં જ 2 દિવસ પહેલાં અમે લોકોએ પરફોર્મ કર્યું હેલારોના જે ગીત છે વાગ્યો રે ઢોલ, એના પર. એ વખતે અમે બધાએ જ એક જ સરખા ચણિયાચોળી પહેર્યા હતા, જેથી કરીને પરફોર્મન્સ બી સારું લાગે, દેખાવ બી સારો લાગે અને ઘણું સારી રીતે અમે બધાએ એક ટીમ બનીને પરફોર્મ કર્યું હતું. આ બધી જ મારી ટીમ છે આખી સોસાયટીની.
ઓકે, તો એટલે તમે ટીમના લીડર છો?
લીડર છે.
ઓકે, અને તમે ટ્રેન્ડ કરો છો તમામને કેટલા વર્ષોથી?
ના ના, ટ્રેન તો આ તૃષાબેન અને સ્વાતિબેન છે.
ઓકે, આપણે તૃષાબેનને સાંભળીએ.
એ બંને, આ તૃષાબેન ને સ્વાતિબેન બંને ટ્રેન કર્યા હતા બધાને.
તૃષાબેન, આપ જણાવજો, તમે ટ્રેન કરો છો તમામ નવરાત્રી પહેલા એકાદ મહિના પહેલા જે રીતે
હા હા
હા,
તૈયારીઓ થતી હોય?
હા, દરેકને.
બધા ગરબાની અલગ અલગ સ્ટાઇલ શીખવાડે છે
હા
અચ્છા, જે ગરબાનું આયોજન થાય છે, આયોજન કરવાનું મુખ્ય કારણ શું?
બંને મળીને.
સોસાયટીમાં પ્રેમભાવ વધે, લાગણી વધે એવું હોઈ શકે?
હા, નવરાત્રિના બહાને બધા ભેગા મળી શકીએ, નવરાત્રિ પછી વચ્ચે અમે નાસ્તાનું આયોજન હોય છે, સાથે હળીમળીને ખાવું.
હા હા, હોઈ શકે.
બધા આમ તો કોઈ એકબીજાના ઘરે અત્યારના ટાઈમમાં જઈ નથી શકતું, કેમ કે અત્યારે બિઝી લાઈફ થઈ ગઈ છે બધાની, પણ નવરાત્રિના બહાને બધા જ એકસાથે અને મળી શકીએ છીએ, હળીમળીને રહી શકીએ છીએ.
ઓકે, દરરોજ નાસ્તાનું આયોજન હોય છે અને કેટલા વાગ્યા સુધી તમે રમતા હો છો ગરબા?
અમે પહેલાં તો 12 વાગ્યાની લિમિટ હતી એટલે 12 વાગે બંધ થઈ જતું હતું. અત્યારે હવે અમે 2 વાગ્યા સુધી ઘણીવાર ગરબા રમો, તમારી તાકાત હોય ત્યાં સુધી રમો, અને રમીએ છીએ એમ.
ગૃહમંત્રી એવું કહ્યું છે કે સવાર સુધી ગરબા રમો. હા, રમીએ છે, પણ કોર્ટે એવું પણ કહ્યું છે કે 12 વાગ્યા પછી રમશે તો કાર્યવાહી કરવામાં આવશે.
હા, એ કાર્યવાહી કરવામાં આવશે, પણ અમે અત્યારે તો રમી રહ્યા છે. અત્યારે કોઈ વિઘ્ન નથી આવ્યું, માતાજી કોઈ વિઘ્ન આવવા દેશે નહીં એમ.
બેન, જે રીતે કોરોનામાં તમામ લોકોએ કપરો કાળ જોયો તો અમદાવાદમાં હવે પાછી રોનક આવી ગઈ છે, ખાસ કરીને આપની સોસાયટીમાં રોનક પાછી આવી છે, કેવું લાગે છે કે હવે પાછો માહોલ
પાર્ટી પ્લોટ કરતા જોરદાર નાઈસ ને ખૂબ સુંદર મજા આવે છે.
તો પાર્ટી પ્લોટ બંધ થઈ જશે એવું લાગે છે?
પાર્ટી પ્લોટમાં જવાની જરૂર નથી, એવું જ છે અમારે અહીંયા માહોલ.
તમને મફતમાં પાસ આવે તો જશો તમે?
નહીં જઈએ, નહીં જઈએ, નહીં જઈએ.
પાર્ટી પ્લોટ 100% બંધ થઈ જશે આવનારા સમયમાં.
અમારે આ તૃષાબેનને પાસ આવે છે ને, એમના મતલબ કે હસબન્ડ કહે છે કે આપણે જઈએ, પણ એ કહે છે ના, મારે તો અહીંયા જ રહેવું છે ને અહીંયા જ ગાવું છે બધા સાથે એમ.
પાર્ટી પ્લોટ જેવો જ અમારો માહોલ છે અહીંયા. હસબન્ડને.
જવાની જરૂર જ નથી, એટલે અહીંયા એન્જોય કરીએ છીએ અમે બધા, બહુ જ મજા આવે છે.
તો આ હતા તમામ કલાદર્શન સોસાયટીના મહિલા મેમ્બરો, જે 2 દિવસ પહેલાં જ જે ગરબાનું આયોજન કરાયું હતું એમાં સ્પેશિયલ થીમો, સ્પેશિયલ ટ્રેડિશનલની વ્યવસ્થા કરવામાં આવી હતી. ખાસ કરીને અહીંયાનું જે મહત્વનું આયોજન છે, અહીંયા આપણી સાથે બચ્ચાઓની ટીમ જોડાઈ ગઈ છે, એમની પાસે જાણ્યું. બેટા, આપનું નામ શું છે?
મારું નામ આરવ છે અને અમને નવે નવ દિવસ ગરબા રમવાની બહુ મજા આવે છે અને અમને છેલ્લે ઘરે જવું નથી ગમતું.
નથી જવું ગમતું ઘરે? તો આ માથે શું બાંધ્યું છે?
પગડી.
પણ રોજ ઘરે જઈને શું કરવાનું? તો પછી
સૂઈ જવાનું.
આપ શું કહેશો બેટા?
આજે આઠમ છે ને, એટલે છોકરાઓ એક અલગ પહેરવેશમાં આવ્યા છે અને અલગ આજે આઠમ હોવાથી અમારા આ બધા છોકરાઓ અલગ પહેરવેશ, ખાસ પહેરવેશમાં આવ્યા છે અને એક પરફોર્મન્સ આપવાના છે, જે સરપ્રાઈઝ છે અમારા માટે.
આમ રાખો. શું વાત છે બેટા, કયું પરફોર્મન્સ આપવાના છો તમે?
અમે લોકોએ છે ને કૃષ્ણ ભગવાન ના, નહીં બોલે, નહીં બોલે ભાઈ, નહીં બોલે.
કૃષ્ણ ભગવાન આ આ અંકલ હું બોલું, અંકલ હું બોલું.
નહીં પણ સરપ્રાઈઝ છે, અમને કહી દો, ચાલશે.
આ અમારા કૃષ્ણ ભગવાન છે, અમે લોકો બલરામ છે. અમને પરફોર્મન્સ કરવાના છે કે કૃષ્ણ ભગવાનને એમ કઈ રીતના આપણે જગદંબા અંબેમાં.
પરફોર્મન્સ નથી, બટ આ જસ્ટ લાઈક ફોટો છે કે આવું હતું પહેલા, એમના ફ્રેન્ડ સાથે કેવી રીતના રહેતા હતા.
અચ્છા, ઓકે, કૃષ્ણ ભગવાન કોણ બન્યા છે? કૃષ્ણ ભગવાન કોણ?
હા.
ઓકે, કૃષ્ણ બન્યા છે. ઓકે, કનૈયા આ બન્યા છો તમે, અને બલરામ કોણ બન્યું છે?
હા, બલરામ.
ઓકે, શું આપે કરવાના છો આજે પરફોર્મન્સમાં? કઈ ભૂમિકા નિભાવવાની તમારા નાના ભાઈની?
હા, કૃષ્ણ ભગવાન બહુ એમ બહુ દયાળુ હતા, પ્રેમી હતા કૃષ્ણ ભગવાન. પણ કૃષ્ણ ભગવાન માટે તેમના બેસ્ટ બેસ્ટ જેમ કે કહીએ દોસ્તાર, તે દોસ્તાર પણ હતો જે સુદામા. સુદામા ક્યાં ગયા?
ક્યાં છે સુદામા? ક્યાં છે આ સુદામા?
આ રહ્યા સુદામા, આ રહ્યા.
કેમ નહીં બોલતો? બોલો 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 સુદામા.
અરે, કે અમારી દોસ્તી બહુ પાકી હતી ને હજી બી છે અત્યારે અને રહેવાની છે.
પણ જ્યારે તમે મળવા ગયા હતા કૃષ્ણને, ત્યારે કૃષ્ણએ કેવો આવકાર આપ્યો હતો તમને? ઘણા વર્ષો પછી મળવા ગયા હતા.
બહુ જ સરસ આપ્યો હતો એને, બહુ સરસ આપ્યો હતો.
એ તો હજુ
ફ્યુચરમાં થશે. અને અમે દોડીને
કૃષ્ણ કાળા હતા, સુદામા બી કાળા હતા ને, તો તમે તો ગોરા છો. તો અમારી સાથે
એ તો એ જમાનાની વાત હતી, આ તો જમાનો છે.
આ તો છે ને અંકલ.
તો આવતા વખતે બદલી નાખજો.
અમે તો ડુપ્લિકેટ છીએ.
સુદામા તમે, કૃષ્ણ તમે. અમદાવાદના સૌથી પોશ વિસ્તાર એવા સેટેલાઇટની જો આજે વાત કરતા હોઈએ તો કલાદર્શન સોસાયટીની વાત કરવી જરૂરી બને છે. જે રીતે હાલ અમે તમામ જે કલાદર્શનની મહિલા મેમ્બરો સાથે ગરબાની જે વાતો કરી હતી, બાળકોની વાતો કરી હતી, હવે એના જે મેલ મેમ્બર છે, જેટલા વર્ષોથી રમે છે, આયોજન કરે છે, એમની પાસેથી જ એમના મુખેથી જાણીશું કે કેવા પ્રકારનો આજે ઉત્સાહ છે. કાકા, આપનું નામ જણાવો.
આજે કલાદર્શનમાં મારું નામ મુકેશભાઈ ચૌહાણ છે.
ઓકે મુકેશ,
અહીંયા અમે વર્ષો જ્યારથી રહેવાયા ત્યારથી અમે ક્યાંય બહાર ગરબા ગાવા ગયા નથી અને અહીંયા એટલું બધું સુંદર મજાનું રળિયામણું વાતાવરણ છે, એટલે બધા નાના મોટા બધા ફૂલકાઓ એવી મજા કરીએ છીએ કે ક્યાં દિવસ જાય છે ખબર નથી પડતી. આવનાર ટાઈમે એમ લાગે ક્યારે ફટાફટ આવા 10 દિવસ આવે ને મજા કરીએ, ખાઈએ પીએ, આનંદ કરીએ.
ઓફિસે જતા હશો તો મન નહીં લાગતું હોય તમારું
2004થી અમે આ આયોજન કરીએ છીએ ગરબાનું અને નિત્ય દર દર વર્ષે અમે આ નવરાત્રિનું આયોજન કરીએ છીએ, જેમાં દરેક નાના મોટા છોકરાઓ, અમે બધા પુરુષો, સ્ત્રીઓ, છોકરીઓ બધા એટલી મોજથી ગરબા અમે અહીંયા માણીએ છીએ.
સોસાયટીના નવે નવ.
કોઈ પાર્ટી પ્લોટમાં જતું નથી અને ફક્ત અને ફક્ત કલા દર્શનમાં જ અમે રમીએ છીએ અને આખું નવરાત્ર મજા કરીએ છીએ.
તમે સવારે ઓફિસમાં જતા હશો તો એવું થતું હશે કે ના ક્યાં આવી ગયા.
હા, 100%, 100% અને બહુ મજા કરીએ છીએ.
આપનું શું કહેવું છે, ખાસ કરીને કેવો ઉત્સાહ છે આજે આઠમું નોરતું છે?
સાહેબ, આ આઠમું નોરતું મને અહીંયા રહેવા આવ્યા ખાલી 3 વર્ષ થયા, પણ અહીંયા જેવી નવરાત્રિ થાય જેવી મેં ક્યાંય નથી જોઈ અને બહુ જ મજા આવે છે અહીંયા. હું પોતે હું પ્રોપર છે મારું સૌરાષ્ટ્ર અને હું પોતે બહાર રમવા જતો ઓલવેઝ, એની બદલે સુરેન્દ્રનગર.
આપ ક્યાંથી છો આમ પ્રોપર? ઓકે, સૌરાષ્ટ્રનું કયો જિલ્લો કયો?
હું ઓલવેઝ બહાર રમવા જતો હતો, પણ છેલ્લા 3 વર્ષથી જ્યારથી અહીંયા આવ્યો છું ત્યારથી હું બહાર રમવા નથી ગયો. એટલી મજા આવે છે અહીંયા, ખૂબ જ મજા આવે છે.
જે રીતે હાલ તમારું અહીંયા આવ્યા પછી અમે તો ઘણા પાર્ટી પ્લોટ્સમાં ગયા, સતત 8 દિવસથી અલગ અલગ જગ્યાએ ફરીએ છીએ. તમારું આયોજન નાનું અને સૌથી સુંદર અને સૌથી રળિયામણું લાગે છે, એ વિશે કાકા કહેશો?
એકચ્યુઅલી સૌથી સારી વાત તો એ છે કે આઠમના દિવસે અમે અહીંયા જે રંગોળીનું પ્રસંગ કરીએ છીએ એ બધા સાથે મળીને કરીએ છીએ, એનાથી ઉત્સાહ ઓર વધી જાય છે લોકોનો. અને આ ફેરી અમે ડેકોરેશન બી કંઈ અલગ કર્યું છે તો લોકોને મજા આવે છે. અને અહીંયા જ હું તો જેટલા મને બી લગભગ 22 વર્ષ થયા કલા દર્શનમાં. હું પહેલાં બહુ જ પાર્ટી પ્લોટમાં જતા હતા ગરબા ગાવાના બધા, પણ અહીં રહેવા આવ્યા પછી હું એક બી દિવસ ગયો નથી બહાર, not a single day. ના મારી વાઈફ, આ મારો સન જતો હશે પણ એ બી પહેલાં અહીંયા રમે છે અને પછી જાય છે. પહેલાં તો શરૂઆત તો અહીંયા જ કરે છે અને પછી બહાર રમવા જાય છે. તો અહીંયા લોકો સારા છે, બધા સૌ સાથે મળીને બધું પ્રસંગ કરીએ છીએ અમે.
સાથે રમો છો તો એક રીતે પ્રેમ ભાવ લાગણી પણ વધે છે.
Yes yes.
Actually આ વસ્તુનો ઉદ્દેશ્ય જે છે કે હું 2006થી અહીંયા રહું છું અને છેલ્લા 17 વર્ષથી આખી ટીમ જોડે અમે રહીએ છીએ અને અમારો ભાઈચારાનું આ એક ઉત્તમ ઉદાહરણ તરીકે અમે એને બધાને બતાવવા માગીએ છીએ.
આપ શું કહેશો?
સૌ પ્રથમ તો જય અંબે. અને આ નવરાત્રિ દરમિયાન હું આ સોસાયટીમાં નવો રહેવા આવ્યો છું, હજી એક જ વર્ષ થયું છે, પણ
કેવું લાગે છે તમારા બધા નવા મેમ્બરો સાથે, જૂના મેમ્બરો?
હા, પણ મને રિયલી માતાજીની અસીમ કૃપા લાગી રહી છે કે અહીંયા દરેક સભ્ય છે ને એક પરિવારની જેમ રહે છે.
કેવું વર્તન છે તમામ સોસાયટીના? કોઈ કનડગત નહીં કરતું નવા આયા?
ના ના, જરાય નહીં. અને એટલો પ્રેમ ભાવ બતાવે છે, એટલો પ્રેમ ભાવ, એમ થાય છે કે હું વહેલા કેમ ના આવ્યો અહીંયા, કે આટલા વર્ષ મોડો પડી ગયો.
ક્યાં મિસ થઈ ગયા, ક્યાં વર્ષો મિસ થઈ ગયા આપણા?
હું પહેલાં બોમ્બે રહેતો હતો અને હવે અહીંયા નવો શિફ્ટ થયો છું, પણ મને ખરેખર મુંબઈ કરતાં અમદાવાદમાં એટલી તમામ મજા આવી રહી છે. અને આ સોસાયટીમાં તો ખરેખર પાર્ટી પ્લોટ કે ક્લબમાં જવાનું બિલકુલ ગમતું નથી, એમ થાય કે અહીંયા જ રહીએ.
જો કે ગુજરાતની નવરાત્રી હોય તો સમગ્ર વિશ્વ પ્રખ્યાત છે. ગુજરાતની જે નવરાત્રી છે ક્યાંક ને ક્યાંક દેશ વિદેશમાં વખણાય છે. તે મુંબઈ હોય, દિલ્હી, ખાસ કરીને તમામ દેશ વિદેશના લોકો ગુજરાતમાં નવરાત્રી કરવા માટે આવતા હોય છે. કાકા, આપનું નામ જણાવો.
વિક્રમ ચૌહાણ.
વિક્રમભાઈ, કેવું છે આજનો, આજે આપનો ઉત્સાહ કેવો છે? આપ રમ્યા અત્યારે ગરબા, કેવો ઉત્સાહ છે, શું કહેશો?
હા, રમ્યાને અંદર તમારે અદ્ભુત અદ્ભુત, એક જ શબ્દ કે અદ્ભુત છે બસ. એમ કે તમે, હું તો કેટલા છેલ્લા 20 વર્ષથી અહીંયા રહું છું, પણ આ વખતનું આમ તો દર વર્ષે કરીએ છીએ અમે આયોજન. એમાં આ વખત તો અમારા લેડીઝે નહીં નહીં તો 2-3 મહિનાથી સખત મહેનત ચાલુ કરી છે. પ્રેક્ટિસ સતત કરે, રોજ રાત્રે અમારા મિસિસ 12-12, 1-1 વાગે ઘરે આવે પ્રેક્ટિસ, અને બહુ જબરદસ્ત તૈયારી કરી છે આ વખતે તો. અને ખરેખર બહુ જ બહુ જ આનંદ કર્યો છે અમે.
તો આ તમામ કલા દર્શનના જે મેલ મેમ્બરો છે તે હાલ થોડીક જ ક્ષણોમાં પાછા ગરબાની શરૂઆત કરશે. થોડીક ક્ષણો પહેલા અમારી સાથે ઊભા છે. તમામ લોકોએ ક્યાંક ને ક્યાંક નિવેદન આપ્યું છે, એમનો ઉત્સાહ અનેરો છે, આનંદનો ઉત્સવ છે. ત્યારે માલવભાઈ, આપ જણાવશો કેવો ઉત્સાહ છે આપ?
બસ અહીંનો ઉત્સાહ જોઈને તો મને પણ એવું થાય છે કે હું મારી પાસે જેટલા પાસીસ આવે છે એ હું લોકોમાં ડિસ્ટ્રીબ્યુટ કરી દઉં છું. હું પોતે ક્યાંય જતો નથી. અને અમારું દર વર્ષનું ડેકોરેશન લોકો ફોટોસ લેવા આવે છે કે આ લોકો દર વર્ષે અલગ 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 અમે એવું ડેકોરેશન કરીએ છીએ. અને અમારું દર વખતના સ્ટેપ્સ એવા હોય છે લેડીઝોના, ખાસ કરીને લેડીઝ જે પરફોર્મન્સ કરે છે એની કોઈ વાત જ નથી થાય એવી. દૂર દૂરના લોકો અહીંયા આગળ જોવા માટે આવતા હોય છે. એટલે આ નવરાત્રિ અમને કલા દર્શનની નવરાત્રિ જેવી ક્યાંય નથી ગમતી. કોઈ પણ પાર્ટી પ્લોટ હોય કે કોઈ પણ ક્લબ હોય, પણ અમને કલા દર્શનથી વધારે મજા ક્યાંય આવી નથી.
ઓકે, તો તમે જે રીતે હાલ જે આ ટીમ સાથે ઊભા છો, ભાઈ આ કૃષ્ણ બન્યા છે, સુદામા બન્યા છે, બલરામ બન્યા, આપ શું બન્યા છો?
હું આ સોસાયટીનો સેક્રેટરી બન્યો છું.
તો આ હતા તમામ મેમ્બરો જેઓ કહી રહ્યા છે કે અમે અલગ અલગ થીમથી અલગ અલગ રીતે રમઝટ બોલાવીએ છીએ. ખાસ કરીને આજે નવરાત્રિનો તહેવાર હોય, આઠમું નોરતું હોય ને એમાં અમદાવાદ હોય, સેટેલાઇટ હોય, કલાદર્શન સોસાયટી હોય, તો એની વાત જ કંઈક અલગ છે, વાત જ નિરાલી છે. હાલ તમામ સભ્યો ફરીથી ગરબા રમવાની તૈયારી કરી રહ્યા છે. કેમેરામેન રાજેન્દ્ર સાથે Kamlesh Oda, news for India, Ahmedabad.